રાજકોટના જેતપુરમાં લેવા પટેલ સમાજ ખાતે Jetpur Dyeing and Printing Association તેમજ જેતપુર ચેમ્બર ઓફ કોમર્સના સંયુક્ત ક્રમે સાધારણ સભા અને ડોક્ટર મનસુખ માંડવિયા, પોરબંદર સાંસદ અને ધારાસભ્યના સન્માન સમારોહ યોજાયો. જેતપુર નવાગઢને 4 ટ્રેન અને જેતપુરને 2 ટ્રેનનું સ્ટોપેજ આપ્યું છે, જેથી તેનું આજે આ સાથે સન્માન કરાયું હતું.
નમસ્કાર, Chhaganbhai Uskadiya, Chamber of Commerce Jetpur શાખા પ્રેસિડેન્ટ. આજના સામાન્ય સભામાં જનરલ રીતે જે જેતપુરનો વર્ષો જૂનો પ્રશ્ન રેલવેનો હતો, એનું નિરાકરણ થવાથી માનનીય કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડલિયા તથા આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી જયેશભાઈ રાદડિયા એમની સંયુક્ત મહેનતથી આજે જેતપુરનો વર્ષો જૂનો પ્રશ્ન, જે 20 વર્ષથી આ ટ્રેન થોભાવવાની માંગ હતી, એ હાલ પૂરો થયો છે. અને આના અનુસંધાને મંત્રી શ્રી મનસુખભાઈ રેલવે દ્વારા લીલી ઝંડી આપી અને આ ટ્રેનોને સ્ટોપ આપવા માટે આવેલા હતા. આજે જેતપુરની અંદર એક ગૌરવની વાત કહેવાય કે જેતપુરની અંદર જે પ્રશ્નો હલ થયા એ પ્રશ્નને સમગ્ર જેતપુરની શહેરની જનતાઓ સારી રીતે ઉજવી રહ્યા છે. અને આ તકે ભાઈ શ્રી જયેશભાઈ રાદડિયા અને મનસુખભાઈ માંડલિયાનો જેતપુર શહેર વતી અને જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને જેતપુર ડાઇંગ પ્રિન્ટિંગ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે જે કાર્યક્રમ થયો એના અનુસંધાને જેતપુરની પ્રજાને એક આનંદનો ઉત્સવ ઊભો થયો છે અને આનંદમાં સૌ સહભાગી થયા છે. જ્યારે 5 ટ્રેનની કોઈ પણ સ્ટેશન ઉપર કે કોઈ પણ શહેરની અંદર સ્ટોપ નથી આપતા, પણ આજે એક ઇતિહાસ રચાઈ ગયો કે જેતપુરની અંદર 5 ટ્રેનોનું સ્થગિત થઈ અને 5 ટ્રેનોનું જે ન્યાય આપવામાં આવ્યો એ બદલ Jetpur Chamber of Commerce, Jetpur Dyeing and Printing Association તથા જેતપુરની જે પોલિટિક્સ તાકાત હતી, શક્તિ હતી, એ શક્તિનો પ્રભાવથી આ જે કાર્ય સોલ્વ થયું છે. એ તકે સમગ્ર રાજ્ય બોર્ડ અને કેન્દ્રની મંત્રીમંડળની અમે આભાર માનીએ છીએ કે જેતપુરની અંદર જે વર્ષો જૂની માંગણી પૂર્ણ કરી છે. અસ્તુ, ભારત માતા કી જય.
Ashish Patadiya, Divyang News, Jetpur, Rajkot.